આવેદનપત્ર આપ્યું છે.
ઓકે.
જે હોય. બોલો.
અમે અરવલ્લી જિલ્લાના બધા જ ક્વોરી ઉદ્યોગકારો, હું રમણ પટેલ, અરવલ્લી જિલ્લા બ્લેક ટ્રેપ ક્વોરી એસોસિએશનના પ્રમુખ. આજરોજ અમારા ગુજરાત બ્લેક ટ્રેપ ક્વોરી એસોસિએશને જે 2 તારીખથી બંધ કરેલ છે અમારા ઉદ્યોગ ધંધા, એના અનુસંધાને આજે અમે બધા ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કરી કે અમારા પ્રશ્નોનો સુખદ ઉકેલ સરકારમાંથી લાવી આપવા એમને વિનંતી કરી છે અને આગળ સરકારમાં જાણ કરવા અમારા પ્રશ્નોનું આવેદનપત્ર આપી અને અમે આજે એમને અમારે જૂના 7 પ્રશ્નો છે, જેમાંનો લગભગ છેલ્લા 10 વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે EC માટે લગભગ ગુજરાતની 60% ક્વોરી ATR અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે.
કેવા કેવા પ્રશ્નો છે?
એના અનુસંધાને અમે બાકીના બધા ક્વોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા 2 તારીખથી બંધ કરેલ છે. આ અચોક્કસ મુદત, જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી. જેથી સરકારમાંથી સુખદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના નથી.